I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઘુઘરદેવ મહાદેવ ચાકલીયામાં મહાશિવરાત્રીનો મેળો ભરાયો, હજારોની સંખ્યામાં શિવભક્તો ઉમટી પડ્યા. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ચાકલિયા ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રીનો મેળો ભરાયો હતો, જે સ્થળ ત્રણ રાજ્યોની સીમા પર આવેલ છે અને રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાતના શિવભક્તો હજારોની સંખ્યામાં દર્શન કરતા જોવા મળ્યા હતા. આ મંદિર પૌરાણિક અને પથ્થરોની ગુફામાં શિવજીની મૂર્તિ આવેલી છે. મંદિર નીચે એક પાણીનો ઘાટ આવેલો છે, જ્યાં લોકો હાથ પગ ધોઈ અને ગુફામાં દર્શનાર્થ કરવા ભરાય છે અને પોતાની માન્યતા મુજબની બાધાઓ છોડે છે. કોઈને બાળ બચ્ચા થતા ન હોય તો માનતા રાખવાથી બાળકનો જન્મ આપે છે તેવી લોકોમાં શ્રદ્ધા વણાયેલી છે. સતયુગમાં આ જગ્યાએ પાંચ પાંડવો આવી અને વસ્યા હતા અને શિવજીની પૂજા કરી હતી તેવી એક અહીંની માન્યતા જોવા મળે છે. અને ત્રિવેણી સંગમમાં ત્રણ રાજ્યોના શિવભક્તો વહેલી સવારથી ઉમટી પડે છે અને દુકાનો લાઇન બંધ વેપાર કરતા જોવા મળે છે. પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સ્થળ સ્થિતિ જોતા પુરાણું ધાર્મિક સ્થળનો વિકાસ જોવા મળતો નથી કે મંદિરની નીચે આવેલ પાણીની કુંડની કોઈ સફાઈ કામ જોવા મળતું નથી, જેના કારણે ગંદકી જોવા મળી હતી. સ્વચ્છ ભારત અભિયાન મિશન અંતર્ગત સ્વચ્છતાના ધજાગરા ઉડાડતા જોવા મળ્યા હતા. હવે જોવું રહ્યું કે તંત્ર દ્વારા પાણીની કુંડીની સફાઈ કરી અને મચ્છરજન્ય રોગોથી બચવા પ્રયત્ન કરશે કે પછી સબ સલામતના ગાના ગાતા રહેશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.